તો સુરતમાં વધુ એક બ્રિજ હવે વિવાદમાં આવ્યો. લાલ દરવાજા ફ્લાયઓવર બ્રિજ પર ખાડા પડ્યા. સુરતમાં રોડ રસ્તામાં ખાડા ટેકરા તો જોવા મળે છે, પરંતુ હવે ફ્લાયઓવર બ્રિજ પર પણ ખાડા પડવા માંડ્યા છે. લાલ દરવાજાથી સહારા દરવાજા તરફ જતો ફ્લાયઓવર બ્રિજની સાઈડમાં મોટો ખાડો પડ્યો હતો. ફ્લાયઓવર બ્રિજ બનાવતી વખતે ભ્રષ્ટાચાર થયા હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો. ત્યારે આ ખાડા વરસાદી માહોલમાં જીવલેણ સાબિત થઈ શકે છે.
સુરત શહેરમાં રોડ રસ્તા ઉપર ખાડા તો જોયા જ હશે, પરંતુ સુરતના ફ્લાયઓવર બ્રિજ પર પણ ખાડા પડી રહ્યા છે. ભ્રષ્ટાચારના ખાડા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. સુરતના લાલ દરવાજાથી સુરત શહેરના ટેક્સટાઇલ માર્ગ તરફ જવાનો જે બ્રિજ છે એ બ્રિજ ઉપર અત્યારે હાલ આ પ્રમાણે જોઈ શકો છો ભ્રષ્ટાચારના ખાડા છે. આ જોઈ શકાય છે એક વેત જેટલો પહોળો ખાડો છે અને આ પ્રમાણેના ઠેક ઠેકાણે ખાડા છે પડેલા જોવા મળી રહ્યા છે. આ તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે જે રોડ સાઈડનો કિનારો છે ત્યાં આ પ્રમાણે ભ્રષ્ટાચારના ખાડા પડ્યા છે. જ્યારે બ્રિજનું નિર્માણ કાર્ય થયું હશે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે ભ્રષ્ટાચાર કરાયો હશે એ અત્યારે જોવા બની રહ્યો છે. આ તમે જોઈ શકો છો ખાડો કેટલો ઊંડો છે. આ પ્રમાણે આટલો ઊંડો ખાડો છે એ જોવા મળી રહ્યો છે અને આ પ્રમાણે સુરત મહાનગરપાલિકા દ્વારા જે કોન્ટ્રાક્ટરોને કામ સોંપવામાં આવતું હોય છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે બેદરકારી હોય એ સ્પષ્ટ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં વાહનો આ બ્રિજ પરથી પસાર થતા હોય છે ત્યારે ભારે ભીડ હોય છે, ત્યારે ક્યાંક ફસડાઈ જવાની ઘટના પણ બનતી હોય છે અને આ પ્રમાણે જોઈ શકાય છે વાહનો અત્યારે હાલ પૂર ઝડપે પસાર થતો હોય છે ત્યારે આ કિનારા ઉપરથી કોઈ વાહન પસાર થાય તો તે નીચે ખાબકી શકે છે એ પ્રમાણેની તસવીરો પણ સામે આવતી હોય છે. ખાડાઓ તમને ગણાવીશું. પહેલો ખાડો છે, એના પછી તમે થોડાક આગળ આવો ત્યારે જોઈ શકાય છે બીજો ખાડો, આ ત્રીજો ખાડો, આ ચોથો ખાડો છે, એના પછી આ પાંચમો ખાડો અને એ પ્રમાણે સિલસિલાવાર સાત જેટલા ખાડા છે એ આ બ્રિજ ઉપર જોવા મળી રહ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરની જે બેદરકારી હશે એ છતી થવા જોવા મળી રહી છે. વરસાદનો માહોલ જામવાનો છે અને વરસાદનો પાણીનો જ્યારે નિકાલ થશે ત્યારે આ ખાડા ઊંડા થશે અને ઊંડા થવાના કારણે અકસ્માતનો ભય પણ રહેલો છે. ત્યારે સુરત મહાનગરપાલિકાએ આ બ્રિજ ઉપર નજર નાખવાની જરૂર છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.